ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે કમોસમી વરસાદને કારણે જે ગુજરાતનો તાત છે તે પાયમાલ થઈ ગયો છે. એવામાં છોટા ઉદેપુરમાંથી એક એવો કિસ્સો સામે આવ્યો હતો કે જેમાં શિયાળુ પાકને લઈને જે સરકારમાંથી બિયારણ આપવામાં આવતું હોય છે એ બિયારણના કારણે ક્યાંક ને ક્યાંક ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોના પાક નિષ્ફળ ગયા છે અને હવે આ સમગ્ર મામલે આપ નેતા Vinu Rathwa મેદાને આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક બાજુ અત્યારે હાલ ખેડૂતોને કુદરતનો માર વાગ્યો છે અને બીજી બાજુ જે સરકારમાંથી બિયારણ આપવામાં આવતું હોય છે એ બિયારણનો પણ માર વાગી રહ્યો છે. આ વિષયને લઈને જો વિગતે વાત કરવામાં આવે તો છોટા ઉદેપુરમાં શિયાળા પાકનું જે બિયારણ સરકારમાંથી રૂપિયા પાંચસોમાં આપે છે તે ખરાબ નીકળ્યું અને ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો. આમાં જવાબદાર કોણ તે સૌથી મોટો સવાલ ઊભો થાય છે, જેને લઈને ખેડૂતને નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. તે બાબતને લઈને હવે છોટા ઉદેપુરના આપ નેતા છે તે સરકારની સામે ભડક્યા છે અને છોટા ઉદેપુરના ખેડૂતોને શિયાળુ પાક માટે ટ્રાઇબલ ઓફિસ દ્વારા જે બિયારણ વિતરણ કરવામાં આવ્યું હતું એ જ મકાઈનું બિયારણ હતું અને એ બધું જ સડેલું બિયારણ હતું તેવો પણ ક્યાંક ને ક્યાંક આક્ષેપ મૂકવામાં આવ્યો છે. ચૌદ નવેમ્બરના રોજ ખેડૂતોને બિયારણની કીટ આપવામાં આવી હતી અને કીટ તદ્દન બેદરકારીવાળી હતી ને તે બિયારણ પણ સડેલું હતું તેવો પણ આક્ષેપ મૂકવામાં આવ્યો છે. અને આજે જે ખેડૂત એક તરફ આ ચોમાસાનો પાક બગડી ગયો છે અને સરકાર આજ દિન સુધી પૂરેપૂરું વળતર નથી આપી ચૂકી એવો પણ આક્ષેપ મૂકવામાં આવ્યો છે. અને બીજી બાજુ જ્યારે શિયાળુ પાક લેવાનો હોય, ખેડૂત તેની તનતોડ મહેનત કરતો હોય ને એ જ સમયે જો કદાચ બિયારણ આવું સડેલું નીકળે તો પછી ખેડૂતના ખેતરમાં શું રહે એ પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. સરકાર દ્વારા જે અત્યારે હાલ આ શિયાળુ પાકને લઈને બિયારણ તો આપવામાં આવે છે, પરંતુ આ બિયારણના કારણે ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોનો પાક નિષ્ફળ થઈ ગયો છે, તો પછી આના માટે જવાબદાર કોણ એ પણ એક મહત્વનો સવાલ અહીંયા ઊભો થાય છે. આપ નેતા Vinu રાઠવાએ વધુમાં આ વિષયને લઈને શું કહ્યું સાંભળીએ.
નમસ્કાર. Chhota Udaipur જિલ્લામાં Chhota Udaipur જિલ્લાના ખેડૂતોને જે શિયાળુ પાક માટે Chhota Udepur ટ્રાઇબલ ઓફિસ દ્વારા જે બિયારણ વિતરણ કરવા આવ્યું હતું, એ જે મકાઈનું બિયારણ હતું એ બધું સડેલું બિયારણ હતું. ચૌદ નવેમ્બરના રોજ જે ખેડૂતોને બિયારણનું કીટ આપવામાં આવ્યું હતું એ કીટ તદ્દન તદ્દન બેદરકારીવાળું હતું અને એ બિયારણ બધું સડેલું હતું. આજે ખેડૂતો જે એક તરફ આ ચોમાસાનો પાક પણ એમનો બગડી ગયો છે ને સરકાર એમાં વળતર પણ હજુ પૂરેપૂરું ચૂક્યું નથી. એક તરફ પાછું શિયાળો પાક લેવા માટે ખેડૂતો તનતોડ મહેનત કરી રહ્યા છે અને ખેતરની અંદર જે કીટ વિતરણ કરે એ એ બિયારણ જ્યાં જ્યારે ઓર્યું હોય ત્યારે વીસ ટકા પણ બિયારણ ખેડૂતના ખેતરમાં ઉગ્યું નથી. તો આ જે બેદરકારી છે એ સરકારી તંત્ર અને પ્રશાસન એ લોકો ગંભીરતા લે. જે ખેડૂતોને ચૌદ નવેમ્બરના રોજ આ બિયારણ જે વિતરણ કર્યું હતું એની અંદર ઘણા હજારો સંઘ હજારો ખેડૂતો નો બિયારણ એ નીકળ્યું, ખરાબ નીકળ્યું છે, તો એ લોકોને ફરી બીજું બિયારણ આપે કાં તો સરકાર પૈસા આપે, વળતર આપે. તો અમારી માંગ છે ખરેખર આ તમે જોઈ રહ્યા છો કે રોજે રોજ આટલું બધું ખરાબ નીકળી રહ્યું છે બિયારણ, તો એની હદ થઈ ગઈ છે. અમે સખત વિરોધ કરીએ છીએ. આ બિયારણ નહીં આપે તો અમે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીશું.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.